હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
પંચવાળો સ્વભાવ એ સંજય, હું જોગણી માતા આવી જાય.
ખમા માડી.
એ વાહ ભાઈ,
મોતી વધાઈમાં.
હા માં.
હું બોલી હતી પડી લે, પડે કે ના પડે?
પડી.
પડી પડી.
એ ભાઈ, આજથી ત્રણ મહિનાની બાધા આલું ને તારા ઘેર હારો દાડો ચડે ભાઈ ને તું બે વાર ત્રણ મહિના રખડીને આવ્યો છે. મારી જોગણીના ભગવાન બોલી કહો ભાઈ કે તું માગે જો ના આલું તો મારે દેહમાં દેરું ના આવે.
હા મારી.
હા ભાઈ.
તે માજી કે મારે સોડી જોવો તો મેં સોડી પાડી.
મારી તારું બોલી તો મારા બાપ કદી ભૂલ
હા માં.
પણ મારા ભગવાનની રજા છે, મારા રોમની રજા છે સંજય.
ના.
હા.
અન ભાઈ, પણ પ્રવીણભાઈ, જો કદાચ મારા રોમ રાજી છે, મારી જોગણીના ભગવાન રાજી હોય, આ ભાઈએ અને મારા હોમું લમડો કરે ને મારી જોગણીના પગ પકડે મેં પાર પાડી.
બરોબર. પાડી મારી. હા, પણ ધણી કબૂલ હે ને પાડી.
પાર પાડતા પાડતા ભાઈ એવું બોલ્યા કે મારા ભાઈનું હગું કરવું. અને અંદર મેં માતા એવું બોલી હતી સ્વભાવ અપડે મારા જોગણીના ભગવાન એવું બોલ્યા કે હું લાકડાની ઘરે જો પવા ભાઈ ના લાવું ને તો મને માતા ભૂલી જતી.
સાચી વાત મારી.
હા માં.
હા, પણ રૂબરૂનો દાખલો હે ને મારી.
હા, દાખલો.
અને મારા ભગવાને એક જોડી જોઈ જોઈને આયા કરી નહીં આયા, પણ મારા ભગવાને મને ના પડે કે ના થાય, નહીં થવા દીધું, નહીં થવા દીધું ને ભાઈ. પણ કીધું કે જો કદાચ આજથી બે દાડા થઈને હું કદાચ મારો ભગવાન પાર પાડી અને તારા ઘેર કોઈના બૈરું નહીં, હું તારું બૈરું લઈને આવું, મને માતા છું ને મને.
સાચી વાત મારી. મારી તારું બોલ્યું કદી ભૂઈ ના પડે.
અન પ્રવીણભાઈ, મારી જોગણીના ભગવાન રાજી છે અને મેં મારા ભગવાનના મોર કરીને મેં પાર પાડીને બતાવ્યા ભાઈ બેઠો.
હા માં. પાડ્યું પણ મારી રૂબરૂનો દાખલો હે ને.
અન ભાઈ બરોબર ભોન રાશિને બોલ્યું છે ને તારા ઘરનું દવાખાનું મારી જોગણીના રોમે રાજી છે મેં બંધ કરાવી દે.
સાચું મારી.
શું કહું, દવાખાનું બંધ કરાવ્યું છે.
સાચું.
હાચું હાચું.
પણ કહેવા તો મેં કીધું ભૂલનો ખાડો ખાવા પડશે એટલે મારો ભગવાન પૂરું પાડતો છે.
હા, એ તો પછી મારી ખાવા પડે.
પણ તારી શુગોતર શુગોતર ને શુગોતર આજે કોણ કાલે કહે કે તારી શુગોતરની સંભાળ લેવી પડશે આ સોળી, એટલે મારે આલવી પડી દે.
બરોબર.
એ દાડે મેં કીધું કે ભાઈ આ સોળી આવે અને તારો પાર પડી જાય, તારા ભાઈનું હગું થઈ જાય તો આ તારી શુગોતરનું પાર પાડી દે.
બરોબર.
પણ સંજય આજે કહું છું પ્રવીણભાઈ,
હમ.
હા માં.
આજ તો જાહેરમાં ધૂણી મારા ભગવાનની રજા છે, મારા ભગવાનની રજા લઈને ધૂણીને બોલું. પણ એ દાડે ધૂણતી હતી કીધું કે સંજય આ પાટ ઉપર હાડે કણ પડે, જો કદાચ હું દુનિયાના પતાળમાં હાડા ત્રણ મહિના થઈને તારા બહેરું ના લાવું મારું નામ દીવો દેવું નહીં.
ખમા મારી લાઈન મારી, પણ રૂબરૂનો દાખલો હન ચો
હા માં, ખમા ખમા માં.
એ ભાઈ, આ ભાઈને તો હગું કર્યું છે, એ ભાઈને બહુ બહેરું લાવી.
ખોલવા જવું હોય. બરોબર.
હું કહું છું કે આ ભાઈનું તો હગું કર્યું મી, પણ સંજય એ ભાઈને હું બહેરું મેં બોલી હતી કે
હાકું કરી.
માં છે.
સાડત્રીસ કણ બની જાય આ પાટ ઉપર. અન પ્રવીણભાઈ સાડા ત્રણ મહિના થઈને તારા કે બહેરું ના લાવો મારું નામ દેરું ના.
હા માં. ખરું મારી લાઈન પર
પણ હવે મારો બોલ પડે તો મારા બોલે મારા ભગવાને પૂરું પાડે ને અગિયાર મહિના બાધાના પૂરા થતા નહીં મેં આ ઘેર છોડી આલી.
સૂર્ય.
હા માં.
સાચું.
હું કહું છું હે આજ હવા મહિનો ગણી લો ને ભેગો તો અગિયાર પૂરા થઈ જાય, કારણ કે એક મહિનો જો ને બીજા મહિના એને સારું થયું અને મારા ભગવાને મને સારું જોવા દીધું ને સારું કરીને બતાવ્યું.
હા મારી. બરોબર.
અને આ ભાઈને કીધું કે આ વૈશાખ આવશે ને બે હજાર ચોવીસ અને વૈશાખ તમે લાકડાની ઘરે જો હું મહિનાઓના મારું નામ દેરું નહીં લે. પણ પ્રવીણભાઈ વિશ્વાન ભરો હતો એનો, એને મારી જોગણીના પગ પકડ્યા હતા મિલે હા
મારી તું બોલે એમાં શું ખોટું? હા માં. બરોબર.
નહીં.
નહીં, પણ એનો વિશ્વ હતો તારા મારે વિશ્વનું પાલન કરવું પડે.
નહીં.
સાચું.
અને સંજય આજે કહું છું કે તારી શુગોતર સાચી સાચી ને સાચી, પણ આજ તો મેં તારું પાર પાડી દીધું, પણ તારી શુગોતર કે એમ તાર કરવાનું, હું નહીં,
સાચું. આમાં. આમાં.
બરોબર.
તારી શુગોતર કે
તારા પાર એટલા પાર કરાવવાનું.
બરોબર.
હા રે માતા.
જઈશું.
આમાં. આમાં.
અને વધાવો પણ એ રોમ બરોબર ભાઈ જોઈને બતાવજે કે મેં વધાવો આલ્યો છે ને મારો ભગવાન પાર પાડવા દે હોય.
હા.
જોજી હો, શું છે દેખાય છે ને તમને કે સુનિલ તારી મારી બોલી કહેતી નહીં, પણ આ સભા વચ્ચે બોલું છું.
વેણ વેણ વેણ. હમ.
એ દાડે તું અને તારા ઘરની વજન સંજય એવું બોલ્યા હતા કે મારી તું રૂપિયા માંગે તો રૂપિયા હું આલે, પણ આટલું કામ કરવું પડે.
આમાં. આમાં.
હું કીધું તું કે સોળી આવે અને આ ભાઈનું હગું થાય તો હું રૂપિયા આલે, હું
આમાં.
ઓહો.
આમાં.
રૂપિયાની ભૂસી
નહીં.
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 સાચું.
પ્રવીણભાઈ રૂપિયાનું તો મારે જરૂર
હા મારી.
નહીં.
નહીં.
નહીં, પણ મારી જોગણીના ભગવાન એવું કે આ વધાવો બનવા દે ને રોમ બોલીશું.
આમાં.
હા હા.
શું કહું છું કે વધાવો બનવા દે રોમ બોલીશું, જોજે નહીં બનવા દે, કારણ કે તમે
નહીં.
વાત.
રૂપિયા બોલ્યા તો રૂપિયા મારે જોઈશે તો ખરા, મારે
આમાં.
હા, વાત સાચી.
એ વાત સાચી.
લેવા
નહીં.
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 જોશી.
પણ એ રોમ સંજય જોઈ લે હવે, હજુ વેણ બોલી હું હું ભાઈ
આમાં. આમાં.
સ વેણ.
એ રોમ હજુ જોઈ લેજે વેણ હજુ જોજે, કારણ કે હું નાખું ગણી નાખતી નહીં, હવે ગણી નાખું વધાવ થાય પણ વેણ છે
વેણ.
આમાં.
કે જે હું કહું છું કે હજુ વેણ એ રોમ પ્રવીણભાઈ
સ સ.
આમાં
હું વધાવો આલું પણ રૂપિયા મારા નહીં જોતા.
હા.
સાચી વાત.
આ તો મેલ લો, આ તો પણ હવે તો નહીં પડે, હજુ વેણ જોઈ લો.
કોઈ કોઈ
લે સંજય આ વધાવો પકડ તારો નાખી દે પાટમાં.
સ વેણ.
હવે બાર ના ગણતો, તું બાર ગણતો હશે ને તો નહીં ગણતો, વધાવો બોલીશું. શું કહું કે વધાવો
સ
સ સ
બોલીશું, બાર ગણતો નહીં,
સ સ
સ સ.
અગિયાર હશે એને હોકા ગણ્યા હોય તો બાર ના ગણતો અગિયાર થવાના છે.
અગિયાર અગિયાર.
હમ.
સંજય જો કદાચ બોલ્યું છે મારા ભગવાને પાર પાડ્યું છે
આમાં.
હો, મારા રૂપિયા જોતા નહીં, પણ તારી શુગોતર કે ને એટલું ધર્માતું કરજે,
નહીં.
બરોબર.
આમાં.
ન્યાયની વાત તમારી,
ન્યાય.
બરોબર.
ન્યાયની વાત.
બાકી
મારા રૂપિયા જરૂર.
તમારું દેવ કે એટલું ધર્માતું કરજે, તમારો જે ગુનો થયો હોય.
આમાં.
સારું.
પછી પ્રવીણભાઈ
આમાં
હવા મહિનો થઈ જાય ને બાધા પૂરી થઈ જાય એટલે બાધા સંભાળી ના સંભાળવી પડે.
સંભાળવી પડે મારે.
આજ સંજય તને લોચા નહીં, મને જોગણી લોચા ચમ કે આજ તારા ઘેર થોડો તને દવાખાનાનો ખર્ચો તો અડ્યો કે ના અડ્યો,
સાચી વાત,
અડ્યો અડ્યો.
એટલે તારી ભૂલ ના કારણે, મારી નહીં.
સાચી વાત.
સાચું માં.
શું કહું કે મેં કીધું કે ભાઈ હવા મહિનો થઈ જાય, સોરી આવે ને હવા મહિનો થઈ જાય, મને જોગણી સંભાળજે.
હા,
અને હું મારો ભગવાન રાજી છે, હું પરંપરા પાર પાડી દઈએ ભાઈ.
આવો આવો
સાચું માં.
અને આજે કહું છું કે જો બોલીશ ને બોલ્યાનું પ્રમાણ મારો ભગવાન રાખતો હશે
આવો.
હા.
તો હા બોલીશ ને મને પરણે ઘેર મોકલે ગમે
બરોબર છે.
પાછું કઈ.
શું કહું.
અને મારે દીકરો સારું જ કરે છે ને જગતમાં.
તો માં મોકલવાના છે ને તમારા સારું તો
હા.
અન સંજય હવે
કરવાનું છે ને માને.
આમાં.
બીજો બોલ ભગવાન મારી રોમ રોમથી હું મોટી નહીં, હું રોમની માતા રજેલી છું અને મારા રોમની રજા છે તો એક વેણ બોલતી નહીં ને આ વધાવો થાય.
આમાં. આમાં.
હા.
અન પ્રવીણભાઈ આઠ ચોક બત્રી ગણીને કહેજો કે મેં ચોય ગણ્યા નહીં હતા અને વધાવો બોલીશું.
આમ
બત્રી પેલા ગણજો, આઠ ચોક બત્રી કરજે ભાઈ. અને લોકોને બતાવજે કે આઠ ચોક બત્રી ગણી અને પછી વધાવો મેલવાનો.
બરોબર.
તે આજ વિશાલનું પૂછ્યું, તમે પૂછ્યું કે ના પૂછ્યું?
આમાં.
પણ હું લાકડાની ગળવા બે હજાર મારું પૂરું કરશે ને વિશાલ?
કર્યો માં.
હા, તો તું કે મારો માન બાપ મોનતા નહીં, હું નહીં ઊભી રહું, કારણ કે હું કોઈની થી નહીં થવાની નહીં.
થવાની નહીં. સાચી વાત છે, સાચી વાત.
મારે રૂપિયાની ભૂખ નહીં ભાઈ, મારે રૂપિયા જોતા નહીં.
નહીં
પણ મારો ભગવાન કે અને મારો રોમની રજા છે, તારું દેરું કે તાર નહીં કરું.
કરશે.
હા, પણ
નહીં વાત
સંજય આજે શિગોતરના નોમનું શ્રીફળ ચંદુજીના ઘેર મેલ્યું કે અમરજીના?
આમાં. જૂના ઘેર જૂના ઘેર
અમાર ઘરે ઠકાય ઘરે
હા,
અમાર વાળું ઘર જ ગણી લેવાનું.
અમારા વાળું ઘર જ ગણો ને.
તમારું
આજે ચી શિગોતર આ તમારો તને હિયારું બેહાડ્યું નિવારો.
હા હા, એ
હા હા, એ જ ને તાર મીઠાભાઈ ઘેર બેઠું.
એ રોમ જોજે વધાવો મારો રોમ પાળ
હજુ અમારે તો બે હારવાનું
બતાવો.
પડશે.
હાથ હાથ
એ રોમ હવે હું નહીં બોલું, પણ વેણ નહીં બોલું તો વેણ ના બોલું એટલે નહીં થવાય લે. ઓ ભાઈ
વધાવો
બતાવો.
વધાવો.
હું કીધું વેણ નહીં બોલું હવે. સંજય આ પાર પડી જતું છે, મારો ભગવાન પાર પાડતો છે, હું નહીં.
આમાં.
અને એ ભાઈના ઘરની અલગ પર્સનલ બાધા.
આમાં. શાબાશ.
હું કહું છું પ્રવીણભાઈ, એ ભાઈના ઘરની અલગ પર્સનલ બાધા છે.
સમ અમારી રેત મેળવીની બાધા ચાલે.
ના, ચેહરમાંની શિગોતર ગોગાની.
ભાઈ તારી વિહત મેળીનું બાચી પડે છે ને દેખ ચોકણ ભાઈ, કારણ કે ખડી ચોકડી બાધા રાખી હતી ભાઈ.
રાશિદીમાં.
વિહત મેળીની.
હા માં.
ખમા ભાઈ
સાચી વાત રાખી, સાચી વાત.
રામ રામ.
આઈ માં માં
રાખ.
મોણીને બતાવવા મારી.
હું કહું છું એ ભાઈ, આ શિવોતર કોને બેહાડ્યું?
નાકા ઉધી કહી ગયું માતા.
ઈવાને બે.
આ વિહત મેળીના ભુવાએ બેહાડ્યું છે પ્રવીણભાઈ.
હા માં
એટલે આ વિહત મેળીનો લેખ ઉભો મને દેખાણો છે, તાણ હું વિહત મેળીની બોલી.
કોક ભાડ્યું છે તારે.
હાચું માં.
હા,
પછી ખાતો નહીં કરવાનું.
હાચું.
એટલે આજ મોટું ઘરમાં કોણ ના ડોહો? તારા દાદો તો ખાતા ખોટા તમે ભોગવો.
સુધીરભાઈ નહીં
હા, અન ખોટું લાગુ લાગી જાય.
હા.
અને મારા ભગવાન રાજી છે.
દીકુ નહીં કે એટલે
પ્રવીણભાઈ, તારા ત્રણ ભાઈઓને
હા માં
લે તું
ચંદુજી, અમરતજી અને ભીખાજી, આ ત્રણમાં ઘેર જોજે અને અમરજીના ઘેર જોજે, પછી મને કહેવા આવશે.
મારે જા
કારણ કે વિઠાજીના ઘેરે ત્રણ ત્રણ ને આ બે બે વાર ખોળા જતા રહ્યા.
ટેટી કે
હાચું માં.
હું કઉ છું કે વિઠાજીને છોકરાની વહુને બે વખત ખોળા ભરાવા ના દીધા.
કે ધણી હા પાડે એટલે
હાચું માં.
હા,
સાચી વાત.
હાચું માં.
અને તમારા ઘેર તમે શું રાખ્યું? અને મારી જોગણીના ભગવાન રાજી છે ને મારા ઓને પગ પકડ્યા હતા એટલે હું આ ભાઈના ઘેરે છોડી આલી દીધી ને ઓને પહેણાવા બેઠી.
હાચું માં.
ખમા મારી અને સાચું મારી
હાચું માં.
એટલે મારા ભગવાને કીધું કે આ વિહત મેલડી મને દેખોણ છે. ચમ દેખોણ છે? કારણ કે હું નાળેલ ઉપર જઈને આવી અને એ બુઆએ નાળેલ મેલ્યું.
કારણ મારે ગરબો બાકી છે.
હા, ઈવાને
હા, હવે હનુ મેલ્યું ચમ મેલાયું હું કોઈ પ્રવીણભાઈ જાણતી નહીં,
યારે ગરબો
મારી તું જોડે એટલે તો અમે નહીં જોડતા.
પણ આ નાળેલનું ચોખણ કરજો. અને આ વિહત મેલડીનો કદાચ કોઈ બોલ પડ્યો છે, આ ચોખણ કરવું આ પાટ ઉપર
અમે નહીં જાય.
બરોબર.
કોઈ બોલ પડ્યો છે, એ બોલનું તોલ તમારે કરવાનો.
આમાં.
હું તો કઈ છૂટું છું, કરવું ના કરવું તમારા હાથમાં છે.
એ ને તમારે કરવાનું.
તો તમે તમે ચોખ્ખું કરવાનું પણ
એ તમારે કરવાનું.
ભાઈ એ ત્રણનું હિયારું છે પ્રવીણભાઈ, એ ત્રણનું હિયારું છે.
એ એ દાડ માં બરોબર.
આમાં.
અને બરોબર આ વેણ વધાવા આલે છે, મારો ભગવાન રાજી છે
આમાં.
અને મારા રોમની રજા છે.
આમાં.
સંજય, આજથી આવો વધાવો બનવા દે અને મારો ભગવાન બનવા દે.
આમાં. આમાં.
નામ ઉપર હેડવું છે ને વધાવો થઈ ગયો કહી દે કે થઈ ગયો, જીવનથી બોલી ગયો.
થઈ ગયો.
સર
હું કહું છું કે જીવનથી બોલી ગયો કે વધાવો થઈ ગયો બોલી જા.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો માં.
આમાં.
હું કહું હે રોમ ભાઈ, આ છોડીનું નામ જ ઉપર જાનકી બા રાખજો.
આમાં.
જાનકી.
જાનકી બરાબર.
હું કહું છું
આમાં.
જવું પર જાનકી.
એ આલી માતાજી લાજો અમને લાય.
હું કહું છું
બરોબર છે. માં તું કે સાચું.
માં પાડે જાનકી.
આ બધું હવે
ભાઈ પ્રવીણભાઈ, હવનું પાર પડશે, મારો ભગવાન હવનું પાર પડાવશે.
હા માં,
હું કહું છું આવું બોલ્યું છું, મારા ભગવાન બરોબર બોલવા દીધું છે તો નામ રાખજો ભાઈ.
મારી વિશ્વાસ હતા તો ભાઈ આયા
આમાં.
અને મારી જોગણીના રોમ રાજી છે.
આમાં.
સંજયભાઈ, આજે કોઈ આ સભા વચ્ચે બોલું છું કે તે સોડી માજીને મેં સોડી આલી છે.
આમાં. આમાં હાચુમાં.
અને છોકરો તો તારો ભગવાને પેલા ખોળો આલ્યો છે અને તું આ બીજું બૈરું લાવ્યો, બરોબર?
આમાં. આમાં.
પણ એના ખોળે તારો છોકરો એ બહેની કેવો હતો, તારું કેવું નતું કે મારે એક છોકરો પહેલાનો છે ને મારે બીજી છોડી જોઈએ, તમે છોડી પાર પાર પાડી.
હાચુમાં. આમાં. આમાં.
પણ જો કદાચ તારો લમણો થતો હોય મારી જોગણીના હોમ જો તારો લમણો જે કરે એ તારે હું પરંપરા પાર પડાવું છું બસ.
આમાં.
બરોબર.
આમાં.
બરોબર.
અને મારી જોગણીના ભગવાન રાજી છે. હા ભાઈ, એ તારે હું બોલી હતી કે આ ભાઈને લાકડાની કરીને મારે ઘડીને આલી છે, મેં આલી છે, પૂરું પાડ્યું છે.
હા માં, હા પાડ્યું પણ માં
અને આજે કહું છું કે તારી આ વિહત મેળવી આ શુભોદયનું નાળિયેર મેલ્યું અને આ વિહત મેળવીનો ખાલી ન્યાય કરાવજે.
આમાં. આમાં.
અને એનો બોલ પડ્યો છે, હું પડે હું જાણતી નહીં, પણ તને ચોખવટ કરીને કહું છું કે આ ભાઈનું હગું ના કરી નાખો, મને દેહમાં તેરું ના માનતો બસ.
નહીં.
આમાં માતાના
બરોબર છે. બરોબર, ન્યાયની વાત છે.
ખાલી આ વિહત મેળીનું નાળિયેર જે મેલાયું છે એ નાળિયેરનો વળ કરજે. કદાચ એમ બોલું પ્રવીણભાઈ, એટલે
હા માં,
આમાં.
હું એકવી દાડો છોકરો પરણાયેલો.
હાચુમાં.
મારે તું બોલે તો ખોમી ના હોય.
સંધ્યા કેટલા દાડે?
એક
એકવી દાડે મેં છોકરો પરણાયેલો અને હોળ વર્ષે આ ગામમાં એક બે લાવ્યો.
હાચુમાં. હાચુમાં.
મારી ભગવાન રાજા આલી જાણે હોળ વર્ષે બે આવી હતી, આવી નથી આવી.
હાચુમાં.
હા
અને એકવી એકમાં દાડે હું છોકરા ઘોડો બેહાડનારી માતા બોલી.
હાચું હાચુમાં. હાચુમાં.
પણ આજે કહું છું કે વિશાલ, આવા બે મહિના નહીં થવા દે, પણ તારા નાળિયેરનો વળ કરજે. આ વૈશાખ જો પૂરો નહીં જવા દે તો નહીં જવા દે, બાર માસી સભા વચ્ચે બોલી ગયો, પણ તારો નાળિયેરનો વળ કરજે.
માતાને
ખમા મારી. બરોબર છે,
આમાં.
ચોકડ કરો કે તારા નાળિયેરનો વળ કરજે.
ન્યાય છે.
કદાચ આ વૈશાખ પૂરો નહીં જવા દે તો નહીં જવા
આમાં.
બરોબર બરોબર
દઉં લે, તારા નાળિયેરનો વળ કરે, પણ નાળિયેરનો વળ નીકળી જાય મને કહેવા ના આવતો.
આમાં.
બરોબર.
હા, એ તો
આમાં.
પ્રવીણભાઈ,
વસ્તુ વ્યવહારિક છે.
તે નારિયેળને કોણ ના કરો તો પછી આ માતાને
હવે ઊંઘમાં આવી છે.
પ્રવીણભાઈ, આ ભાઈનું આટલું પરંપરા પૂરું થતું ને મારો ભગવાન ખમાન મજા સંજયભાઈને રજા આલતો હોય.
આમાં. બરોબર.
એ રામ ભાઈ જોજે, રજા આલું એટલે વેણ થવું જોવે, જોજે બરોબર.
સમા સર સર
સ સ સ સ સ
આ પાંચમો નહીં હો વેણ છે.
વેણ સર
ભાઈ શું કીધું કે ખમાન મજા થતી ના સંજય હું વેણ આલું છું અને મારો ભગવાન પાર પાડતો હોય તો તને ખમાન મજાનું વેણ આલ્યું ભાઈ.
આમાં.
માં તાર તો વચન ની ખાલી ભૂખી યાર.
મા બાજુ જોજે થોડો.
હા, મારી મોડોતરીની જોગણી હા.